નમસ્કાર મિત્રો, સોના ચાંદીના ભાવની વાત કરીએ તો સોના ચાંદીના ખરીદદારો માટે આવ્યા રાહતના સમાચાર. જી આ મિત્રો, વાત કરીએ તો જો તમે સોનું ખરીદવાનો વિચાર કરી રહ્યા છો તો સોનાની ખરીદી હવે ક્યારે કરવી જોઈએ? કારણ કે હાલ વાત કરીએ તો આજે બજાર ખુલતાની સાથે સોના ચાંદીની કિંમતોમાં સામાન્ય વધારો નોંધાયો છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, એક તોલા સોનાની અંદર 100 રૂપિયા સુધીનો વધારો આજે બજાર ખુલતાની સાથે જોવા મળી રહ્યો છે. તો હવે સોનું કેટલું સસ્તું થશે કે નહીં, જેની માહિતી મેળવીએ તેની પહેલા જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં. મિત્રો, જ્યારે સોનાની સાથે ચાંદીની કિંમતોની વાત કરીએ તો ચાંદીની કિંમતોમાં પણ સામાન્ય વધારો નોંધાયો છે અને જે ચાંદી સતત ઘટી રહી હતી એ ચાંદીની કિંમતોમાં વધારાનો માહોલ જોવા મળી રહ્યો છે. તો હવે આગામી દિવસોમાં સોના ચાંદીની કિંમતોમાં કેટલો ઘટાડો થશે ને ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, સોનું તો ખરીદવું છે, પરંતુ હવે લગ્નગાળાની સિઝન પણ આવી રહી છે. તો હવે લગ્નગાળા દરમિયાન સોના ચાંદીની કિંમતોમાં વધારો થશે કે ઘટાડો, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર ચર્ચા કરવાના છીએ. તો સૌપ્રથમ તો આજના તાજા ભાવથી શરૂઆત કરી દઈએ તો મિત્રો, આજે 22 કેરેટ સોનામાં વધારો નોંધાયો છે. ત્યારે 22 કેરેટ સોનાની કિંમતોમાં વાત કરી લઈએ તો આજે 1 ગ્રામ સોનાની કિંમત ગુજરાતના શહેરોમાં 11,236માં, જ્યારે 10 ગ્રામ 1,12,360માં, જ્યારે 100 ગ્રામ 11,23,600માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ સોનાની સાથે 24 કેરેટ સોનામાં પણ વધારો નોંધાયો છે. તો આજે 1 ગ્રામ સોનાની કિંમતની વાત કરીએ તો આજે 12,258માં, જ્યારે 10 ગ્રામ 1,22,580માં, જ્યારે 100 ગ્રામ 12,25,800માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, ચાંદીની કિંમતોમાં પણ આજે નોંધાયો વધારો. જી હા મિત્રો, ચાંદીના ભાવની વાત કરીએ તો આજે 1 ગ્રામ ચાંદીની કિંમતો વધીને 152માં, જ્યારે 10 ગ્રામ 1526માં, જ્યારે 100 ગ્રામ 15,260માં, જ્યારે 1 કિલો 1,52,600માં જોવા મળી રહી છે. તો હવે એમ કહી શકાય કે ફરીથી જે ઘટી રહેલા ભાવમાં વધારો નોંધાયો છે. તો આગામી દિવસોમાં હવે લગ્નગાળા દરમિયાન સોનાની માંગ વધવાની શક્યતા જોવા મળી રહી છે અને જો સોનાની માંગમાં વધારો જોવા મળ્યો તો સોનાની કિંમતોમાં વધારો થવાની સંપૂર્ણપણે સંભાવના જોવા મળી રહી છે. જ્યારે મિત્રો, હાલ વાત કરીએ તો સોના અને ચાંદીના ભાવમાં મિક્સ વલણ જોવા મળી રહ્યું છે. વાયદા બજારમાં ભાવ ચડેલા તો રિટેલ બજારમાં સોનાના ભાવમાં ઘટાડો જોવા મળ્યો છે. જો કે ચાંદીના ભાવ તો વધ્યા છે, પરંતુ જો હજુ પણ તમે સસ્તું સોનું ખરીદવાની રાહ જોઈ રહ્યા છો તો હવે સોનાની ખરીદી કરી લેવી જોઈએ. જ્યારે હાલ વાત કરીએ તો મિત્રો, વાયદા બજારમાં પણ સોના ચાંદીની કિંમતોમાં ભારે ભરખમ ઘટાડા બાદ સોનું ધીમી ગતિએ વધતું જોવા મળી રહ્યું છે. તો હવે ખાસ કરીને વાત કરીએ તો સોના અને ચાંદીના વાયદા બજારમાં પણ ભાવમાં સામાન્ય વધારો જોવા મળ્યો છે. અને હવે ખાસ કરીને વાત કરીએ તો જે લોકોને લગ્ન માટે અથવા તો સંબંધ સાચવવા માટે સોના ચાંદીના દાગીના બનાવવા છે એ લોકોને હવે સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે હજુ પણ સોનાની કિંમતોમાં વધારો જોવા મળે તેવી સંભાવનાઓ જોવા મળી રહી છે. જેની સાથે વાત કરીએ વૈશ્વિક બજારમાં પણ સોના ચાંદીની કિંમતોમાં વધઘટ જોવા મળી રહી છે. અને હવે વાત કરીએ તો મિત્રો, શેર માર્કેટના રોકાણકારો પણ જે લોકોએ સોનાની ખરીદી કરી લીધી હતી એ લોકોએ પ્રોફિટ બનાવવા માટે સોનાનું સેલિંગ પણ કરી દીધું છે. અને હવે લોકો જે છે એ ફરીથી પ્રોફિટ ઊભું કરવા માટે સતત સોનાની કિંમતો તરફ વળી રહ્યા છે. જો આ વલણ વચ્ચે જો શેર માર્કેટમાં તેજી જોવા મળે તો સોનાની કિંમતોમાં હજુ ફેરફાર નોંધાઈ શકે છે. અને સૌથી કિંમતી ધાતુ સોનું જે મિત્રો સસ્તું થવાની ધારણા પણ જોવા મળી રહી છે. અને ખાસ કરીને વાત કરીએ તો જો હજુ પણ તમે લગ્ન માટે જ સોનું ખરીદી રહ્યા છો તો હવે સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે હવે આગામી દિવસોમાં સોનાની કિંમતોમાં સંપૂર્ણપણે વધારો જોવા મળે તેવી સંભાવનાઓ જોવા મળી રહી છે. જ્યારે હાલ વાત કરીએ તો સોના ચાંદીની કિંમતોમાં સતત ફેરફાર નોંધાઈ રહ્યા છે. અને સૌથી કિંમતી ધાતુ સોનું જે મિત્રો સતત મોંઘું થયા બાદ હવે વાત કરીએ તો આગામી દિવસોમાં રાહત પૈકી લોકો સોનું ખરીદી રહ્યા છે, પરંતુ સોના ચાંદીની કિંમતોમાં ભારે ઉછાળો જોવા મળે તેવી સંભાવનાઓ જોવા મળી રહી છે. ખાસ કરીને સોનાની કિંમતોમાં વધઘટ તો જોવા મળી રહી છે, પરંતુ હવે તહેવારોની સિઝન પણ પૂરી થતાં જ લગ્નની સિઝન શરૂ થઈ ગઈ છે. અને લગ્નગાળામાં લોકો સંબંધ સાચવવા માટે અથવા તો લોકો જે છે એ સોના ચાંદીના વ્યવહાર કરતા હોય છે, જેમાં સોનાના હાર, સોનાના બ્રેસલેટ, સોનાની વીંટી જેવા સોનાના દાગીનાની ખરીદી કરતા હોય છે. અને સૌથી વધારે દાગીનાની વાત કરીએ તો મિત્રો, આપણે 22 કેરેટ સોનામાં ઝીંક તાંબુ મિક્સ કરી અને સોનાના દાગીના તૈયાર કરવામાં આવે છે. જ્યારે સોનું મોંઘું થવાના કારણે ઘણા બધા લોકો જે છે એ 18 કેરેટ અને 9 કેરેટ સોનાની ખરીદી કરી અને સોનાના દાગીના બનાવી રહ્યા છે. તો મિત્રો, હવે લગ્નગાળો શરૂ થઈ ગયો છે. જો કે ઘરમાં લગ્ન હોય તો લોકોએ અત્યાર સુધી તો સોનાની ખરીદી કરી જ લીધી હોય છે, કારણ કે ભારતીય પરંપરા મુજબ લગ્નગાળામાં વહુ દીકરીઓ માટે સોનું આપવાનો રિવાજ છે. ત્યારે તમારા મતે શું હોવા જોઈએ સોના તેમજ ચાંદીના ભાવ? જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવવાનું ભૂલશો નહીં મિત્રો. જ્યારે વાત કરીએ તો સોનું ખરીદવા માંગતા હોય તો તમારે સોના ચાંદીના ભાવ જાણી લેવા જરૂરી છે. તો સોના ચાંદીની કિંમતોમાં હવે વધારો કે ઘટાડો જેની માહિતી મેળવીએ તો મિત્રો, હવે નવેમ્બર મહિનામાં સોના ચાંદીના ભાવમાં આજે બજાર ખુલતાની સાથે વધારો નોંધાયો છે, ત્યારે વૈશ્વિક શેર બજારમાં ઘટાડો અને રોકાણકારોએ યુએસ રોજગાર ડેટા અપેક્ષા કરતા વધુ સારી સમીક્ષા કરી હોવાથી સલામત સ્વર્ગમાં ફરીથી વળ્યા છે. તેમજ વ્યાજદરોમાં ફેરફારની અપેક્ષાઓ પણ વ્યક્ત કરવામાં આવી છે અને એમસીએક્સ બજાર અનુસાર સોના ચાંદીની કિંમતોમાં આજે સામાન્ય વધારો નોંધાયો છે. તો હવે ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, આ ચાલી રહેલા વૈશ્વિક શેર બજારમાં કેટલીક અસ્થિરતાના કારણે સલામત સંપત્તિઓની માંગ વધતી હોય છે અને જેના કારણે સોનાની કિંમતોમાં વધારો પણ થતો જોવા મળતો હોય છે. તો મિત્રો, સોનાની સાથે ચાંદીની કિંમતોની વાત કરીએ તો આગામી દિવસોમાં ચાંદીની કિંમતોમાં ભારે વધારો જોવા મળે તેવી સંભાવનાઓ જોવા મળી રહી છે. જી હા મિત્રો, ખાસ કરીને વાત કરીએ તો હવે જેમ જેમ ઉદ્યોગો વધતા જાય છે તેવી જ રીતે ચાંદીની માંગ જે છે એ સતત વધતી જોવા મળતી હોય છે. દાખલા તરીકે વાત કરીએ તો ઈવી બાઇક બનાવવામાં ચાંદીનો ઉપયોગ થાય છે, જેની સાથે સાથે સોલાર પેનલ બનાવવામાં પણ ચાંદીનો ઉપયોગ થાય છે. એવી જ રીતે ઘણા બધા લોકો જે છે એ સતત નવી નવી વસ્તુઓ બનાવવા માટે ચાંદીનો ઉપયોગ કરી રહ્યા છે, જેના કારણે આગામી દિવસોમાં ચાંદીની માંગ વધી શકે છે અને જો ચાંદીની માંગ વધતી જોવા મળે તો ચાંદીની કિંમતોમાં ભારે ઉછાળો જોવા મળે તેવી સંભાવનાઓ જોવા મળી રહી છે. તો આ વસ્તુનો લાભ કોને લેવો જોઈએ? તો જો મિત્રો તમે ચાંદીની કિંમતોમાં રોકાણ કરવાનું વિચારી રહ્યા છો તો ચાંદીની ખરીદી હાલ કરી લેવી જોઈએ, કારણ કે આગામી દિવસોમાં ચાંદીની કિંમતોમાં ભારે કડાકો બોલે તેવી સંભાવનાઓ જોવા મળી રહી છે. જેની સાથે સાથે સોનાના ઘરેણાની વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવ વચ્ચે જ્યારે પણ તમે ઘરેણા ખરીદવા જાઓ છો ત્યારે તેની ગુણવત્તા તપાસવી ખૂબ જ મહત્વપૂર્ણ છે. અને જો તમે ઘરેણાની ખરીદી કરી રહ્યા છો તો જ્યારે પણ તમે સોનાની ખરીદી કરો છો ત્યારે તમને સોનાના દાગીના ઉપર હોલમાર્ક આપવામાં આવે છે અને એ હોલમાર્ક ચેક કરી અને તમે સોનાના દાગીના ખરીદી શકો છો. તો સોનું તો સસ્તું થયું હતું, પરંતુ સોનાની બજાર હવે ઉમટી પડી છે. તો એમ કહી શકાય કે સોના ચાંદીની બજાર જે છે એ ખેદાન મેદાન થતી જોવા મળી રહી છે અને હવે લગ્ન ટાળાની સિઝનમાં જ સોનાની કિંમતોમાં ભારે વધારો નોંધાયો છે. જો કે વાત કરીએ તો મિત્રો, સૌથી વધારે લોકો સોનું ખરીદવાનું પસંદ કરી રહ્યા છે, પરંતુ વાત કરી લઈએ તો ભારતમાં સોનું ફક્ત ઘરેણાની વસ્તુ જ નથી, પરંતુ તે વિશ્વસનીય રોકાણ પણ માનવામાં આવે છે અને લગ્ન હોય કે ત્યોહાર, સૌથી વધારે લોકો સોના ચાંદીની ખરીદી કરતા હોય છે. તો આજે તો બજાર ખુલતાની સાથે આંતરરાષ્ટ્રીય બજારોમાં પણ સોનાની કિંમતોમાં વધારો નોંધાયો છે, જેના કારણે લોકો હવે વિચારમાં પડી ગયા છે કે હવે શું આગામી દિવસોમાં સોનું મોંઘું થશે કે સસ્તું? તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે આગામી દિવસોમાં હવે સોનાની કિંમતોમાં સામાન્ય વધારો નોંધાઈ શકે છે, તો હવે સોના ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ.
તો મિત્રો, આપણી ચેનલ દ્વારા તમને સોના તેમજ ચાંદીના લાઈવ ભાવ જેની સાથે એનાલિસિસ કરી અને આગામી દિવસોમાં સોના ચાંદીની કિંમતોમાં ક્યારે વધારો થશે અને ક્યારે ઘટાડો થશે જેની સંપૂર્ણ માહિતી વિડીયો દ્વારા મળતી રહેશે. તો નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટ.